રાધનપુરમાં મોહસિને આઝમ મિશન સમી રાધનપુર દ્વારા દસ મોહર્રમ આશુરાના દિવસ નિમિત્તે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મોહસિને આઝમ મિશન સમી રાધનપુર દ્વારા દસ મોહર્રમ આશુરાના દિવસ નિમિત્તે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેના અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા જરૂરિયાતમંદ લોકોને મદદ કરવામાં આવે છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા અને ઉત્તમ વિચારો લઈ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. ત્યારે રાધનપુરમાં પણ મોહસિને આઝમ મિશન સમી રાધનપુર તરફથી દસ મોહર્રમ આશુરાના દિવસ નિમિત્તે મોહસિને આઝમ મિશનના સંસ્થાપક સૈયદ હસન અસ્કરી મિયા અશરફીયુલ જિલાનીની નિગરાનીમાં રાધનપુર ખાતે હોસ્પિટલના દર્દીઓને તેમજ ગરીબ જરૂરિયાતમંદ લોકોને તેમજ જરૂરિયાત મુજબ રોજાદારાને તેમજ મદ્રસાના બાળકોને પણ નિઃશુલ્ક ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ રાધનપુર શહેરમાં અનેકવાર જોવા મળી છે, તેમજ આ સંસ્થા દ્વારા અનેકવાર ફ્રૂટ વિતરણથી લઈને ગરીબ લોકોને કપડાં વિતરણ અને શિયાળામાં ધાબળા વિતરણ પણ કરવામાં આવે છે. ત્યારે આ સંસ્થાના સેવાભાવી લોકોને જોઈ દર્દીઓ અને શહેરના લોકો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. ત્યારે આ સેવાકીય પ્રવૃત્તિમાં ઇમરાનભાઈ ઘાંચી પ્રમુખ, બાબા કાકા, નસીરભાઈ વોહરા, નિસારભાઈ વોરા સંઘવાળા, ફિરોજભાઈ પઠાણ, જાવીદભાઈ મલેક સારી એવી જવાબદારી નિભાવી હતી અને નિઃશુલ્ક ફ્રૂટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.